જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મોજે મોજમાં ને? મિત્રો, આજે હતો ટ્રીપનો છેલ્લો દિવસ, એટલે અમે બધા ગાડીમાં બેસી ગયા અને પછી નીકળી ગયા આગળ. આપણે જવાનું હતું ચોટીલા, એટલે એની પહેલા થોડોક નાસ્તો કરી લીધો. એ હાલો મિત્રો, તમે બધા નાસ્તો કરવા. પછી અમે બધા પહોંચી ગયા કુળદેવીમાં ચામુંડામાના દર્શન કરવા માટે. પછી મંદિર પાસે પહોંચીને ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી. બોલો જય માં ચામુંડા. માતાજીનું નામ લઈને ડુંગરો ચડી ગયા અને ભાઈ ઉપરથી નજારો જોવા લાયક હતો, મોજે મોજ પડી ગઈ. પછી તો અમે ફાઇનલી ચોટીલાનો ડુંગરો ચડી જ ગયા હો પણ. બોલો જય માં ચામુંડા. માતાજીની પ્રસાદી લીધી. પછી મંદિરની અંદર જઈને કરી લીધા અમે માતાજીના દર્શન. બોલો જય માં ચામુંડા. પછી તો અમે બધા માતાજીના દર્શન કરી થોડી વાર આરામ કરીને પછી અમે ડુંગરો ઉતરવા માંડ્યા. ડુંગરો ઉતરતા ઉતરતા થોડાક ફોટા પાડ્યા. દાદરામાં થોડોક પોરો ખાતા ખાતા અમે ડુંગરો ઉતરી ગયા. પપ્પાને અમારા આખા પરિવારને અબોલ જીવો પ્રત્યે અપાર પ્રેમ, એટલે કૂતરાને એમણે પાસે બોલાવ્યો. પછી અમે બધા નીચે આવીને નીચેના મંદિરે માતાજીના દર્શન કર્યા. પછી બધા બેસી ગયા ગાડીમાં અને દરરોજની જેમ આજે પણ ઉત્સાહમાં હતા અમારા કૃતાર્થભાઈ. અમારો કૃતાર્થ મોજમાં હોય એટલે અમે બધા મોજમાં જ હોઈએ. પછી અમે પહોંચી ગયા કડુકા. ત્યાંથી નીકળીને આપણે પછી આવી ગયા હતા હાઈવેની હોટલ ઉપર. પછી અમે બધા સાથે જમ્યા. હોટલની બહાર બાળકોને રમવા માટે જમ્પિંગ હતું, એટલે પપ્પા કૃતાર્થને લઈને જમ્પિંગ કરાવવા આવ્યા. આમ તો જોવો ભાઈ, પછી તો કૃતાર્થભાઈને આમ જો જમ્પિંગ કરી કરીને મોજે મોજ જ પડી ગઈ. અને પછી તો ભાઈ ઝાડનો છાયો હતો ભાઈ હારો, એટલે ભાઈ મમ્મી ને પપ્પા બે ખાટલો ઢાળીને બેસી ગયા અને ભાઈ ને ભાભી કૃતાર્થને ખોળામાં રાખીને હિંડોળે હિચકવા લાગ્યા હો. અને ત્યાંથી નીકળીને અમે આવી ગયા પાળિયાદ, વિસામણ બાપુની જગ્યા. મંદિરની અંદર દર્શન કરી થોડા ફર્યા અને થોડા ઘણા ફોટા પડ્યા. મિત્રો, આ છે વિસામણ બાપુનું જન્મસ્થળ. પાળિયાદમાં દર્શન કરીને પછી આપણે આવી ગયા સાળંગપુર ધામ. બોલો જય બજરંગબલી. પછી અમે બધા ચાલતા ચાલતા મંદિર તરફ ગયા. પછી અમે બધા મંદિરની અંદર ગયા દાદાના દર્શન કરવા માટે. મંદિરની અંદર અમે જોયું તો ભક્તોના ટોળે ટોળા ઉમટ્યા હતા દાદાના દર્શન કરવા માટે. પછી અમે બધા લાઈનમાં ઉભા રહ્યા. પછી થઈ ગયા દાદાના દર્શન. દર્શન કરીને અમે આવી ગયા હરિમંદિર. આજે હતો ટ્રીપનો છેલ્લો દિવસ. મિત્રો, આજ માટે બસ એટલું જ. હવે મળીએ છીએ એક નવા બ્લોગમાં. બોલો જય દ્વારકાધીશ.